સરકાર સાહેબ, અમે મારે સાહેબ
જગ્યા વધારો, જગ્યા વધારો. બેન, તમે આવી ટિકિટ લઈ લેજો ભાઈ, ચેકિંગ. એ બેનની લેડીઝની જગ્યા કરજો. તમારે તો ચલાવવાનું જ ના હોય. દિલ જીતવા કરે જે મળી આજ.
આ ઉમેદવારોની ટીંગાટોળી ગાંધીનગરમાં થઈ રહી છે. શિક્ષકોની ભરતી અંગેનો વિરોધ હજુ પણ યથાવત છે. ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારોએ દેખાવો કર્યો હતો. તમામ ઉમેદવારોની માગણી છે કે ધોરણ એકથી પાંચમાં ભરતીની જગ્યા વધારવામાં આવે.
હાલ ધોરણ એકથી પાંચમાં સત્તર હજાર જગ્યાઓ ખાલી છે, એની સામે સરકાર ફક્ત પાંચ હજાર લોકોની ભરતી કરી રહી છે. આ સમગ્ર મામલે ટેટ પાસના ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો છે.
મુખ્ય માંગણી ધોરણ એકથી પાંચમાં પચાસ ટકા જગ્યા કરવાની અમારી મુખ્ય માંગણી છે. અમે ગુજરાત આખા ગુજરાતમાંથી તમામ ઉમેદવારો વારંવાર આ પાંચમી વખત અમારું આયોજન છે, છતાં સરકારે અમને ખાલી ઠાલા વચનો આપેલા કે અમે વધારીશું, અમે વધારીશું, પણ કોઈ લેખિતમાં અમને આપેલું નથી કે અમે તમારી આટલી જગ્યા વધારીશું. તો આજે અમે આ બધા ઉમેદવારો જ્યાં સુધી સરકાર લેખિતમાં જાહેર નહીં કરે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી.
મહારેલી વાળો આગળ આવતો રહ્યો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. એક થી પાંચ ને ન્યાય આપો.
અમારી માંગણી પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગણી પૂરી કરો, પૂરી કરો.